સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા, સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે.
ભારતીય જનતા પાર્ટીના હવે આંતરિક વિખવાદો શરૂ થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના ગઢમાં કોઈક એવું કહી રહ્યું છે, મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં એવું સામે આવ્યું કે હવે મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એમને એવી ચીમકી આપી કે બે હજાર સત્યાવીસમાં જો આ રોડ અને રસ્તા નહીં સુધારવામાં આવે તો પછી વિસાવદરવાળી જેવી થશે. એટલે ભારતીય જનતા પાર્ટીથી હવે ક્યાંક ને ક્યાંક લોકો કંટાળ્યા હોય તેવું લાગી રહ્યું છે ને એમાં ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના આંતરિક જે વિખવાદ છે તે હવે ખુલ્લા પડી રહ્યા છે, છતાં થઈ રહ્યા છે, બજાર વચ્ચે આવી રહ્યા છે ને એવામાં જ નળ સે જલ યોજનાની ભાજપના જ ધારાસભ્યએ પોલ છતી કરી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ જ ભારતીય જનતા પાર્ટીની નલ સે જલ યોજનાની પોલ બહાર પાડી છે, છતી કરી છે. છોટાઉદેપુરના પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાના આ નિવેદનથી હડકંપ મચ્યો છે અને જયંતિ રાઠવાના નિવેદનથી હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ દોડતા થયા છે. અધિકારી અને કોન્ટ્રાક્ટરો સામે જયંતિ રાઠવાના ગંભીર આક્ષેપ છે. જયંતિ રાઠવાનું એવું કહેવું છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ ક્યાંક ને ક્યાંક કટકી માર્યું હોવાના કારણે આ નલ સે જલ યોજનામાં કૌભાંડ થયું હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે અધિકારી ફરી લૂંટ ન કરે, લૂંટી ન જાય તે માટે તકેદારી રાખવાનું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે એમને એવું પણ કહ્યું કે નલ સે જલ યોજના આખી ફેલ ગઈ છે, એટલે ફેલ કોના કારણે ગઈ છે એમની પણ સંભાવના એમને વ્યક્ત કરી છે. એમને એવું કહ્યું છે કે અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ યોજના ફેલ થઈ ગઈ છે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આ સાથે સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટરો અધિકારીઓ પાસેથી સરપંચોએ ક્યાંક ને ક્યાંક પૈસા લીધા હોય તેવો તેમનો આક્ષેપ છે. બે દિવસ પહેલા તો સી આર પાટીલ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આ મુદ્દા ઉપર ચેતવણી પણ આપી હતી અને એમણે એવું પણ કહ્યું હતું કે નળ સે જલ યોજનામાં કોઈ પણ લાલિયાવાડી ચલાવી દેવામાં નહીં આવે, નલ સે જલ યોજનાનું કામ જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી બીજી ગ્રાન્ટ પાસ કરવામાં નહીં આવે એવું પણ કહેવામાં આવ્યું. પરંતુ આ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સી આર પાટીલને પણ ગોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સી આર પાટીલે એવું કહ્યું હતું કે નલ સે જલ યોજનામાં જો કંઈક થયું, કોઈ લાલિયાવાડી થઈ તો તમને બીજી કોઈ ગ્રાન્ટ પાસ કરવામાં નહીં આવે અને આ યોજનામાં તો સતંદરે ચલાવી દેવામાં નહીં આવે. પરંતુ જયંતિ રાઠવા એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને એમને એમની જ પાર્ટીની પોલ ખોલી છે કે નલ સે જલ યોજનામાં કૌભાંડ થઈ રહ્યું છે, લાલિયાવાડી થઈ રહી છે, અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, સૌરાષ્ટ્રના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સરપંચ જે છે તે રૂપિયા ખાઈ રહ્યા છે તેવી જે વાત છે તે કહેવામાં આવી છે. સનસનીખેજ આરોપ જયંતિ રાઠવા દ્વારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પર લગાવવામાં આવી રહ્યા છે. હવે શું કહી રહ્યા છે જયંતિ રાઠવા એ સાંભળી લઈએ અને પછી એ પણ સાંભળીએ કે સી આર પાટીલે બે દિવસ પહેલા લાલિયાવાડી ન ચાલવા મુદ્દે શું કહ્યું હતું, એ બંને સાંભળી લઈએ.
છોટાઉદેપુર જિલ્લામાં સો ટકા આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે. ફરીથી ધરતી આબા યોજનાની અંદર આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સો ટકા યોજના સફળ થાય એના માટે ફરીથી એ પૈસાનો યુઝ આ યોજનામાં કરવાના.
પ્રોબ્લેમ પણ આવ્યા, ફરિયાદો પણ આવી કે નલ હૈ જલ નહીં હૈ. પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે. એની પાછળનો ઈરાદો એ છે કે જે નાની મોટી ફરિયાદો છે એની ઉપર કામ થાય અને એના કારણે ઝડપમાં લોકોને ઘરમાં પાણી મળે.